પોરબંદરના રાજમહેલ વિસ્તારમાં રહેતા એક આધેડ પર દીકરાએ કરેલા પ્રેમ લગ્નના મનદુખને લઈ અને સાત જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના રાજમહેલ વિસ્તારમાં રહેતા કનુભાઈ લાખાભાઈ મોરી નામના આધેડના પુત્રએ તાજેતરમાં એક યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા, જેથી આ યુવતીના પિતા સહિતના સભ્યો દ્વારા પ્રેમ લગ્નનો ખાર રાખી આ આધેડ તેમના ઘરે હતા ત્યારે નાથાભાઈ ભીખુભાઈ શામળા, સુરેશભાઈ નાથાભાઈ શામળા સહિતના સાત શખ્સોએ ધોકા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા આધેડને પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
કનુ લાખા મોરી અમારા ઘરે આવ્યા હતા. પછી અમારા ઘરેથી હું સૂતો હતો એટલે મને બે બાપ દીકરાએ જીતા પાતી માર્યા અને ધોકો, ફૂટબોલનો ધોકો હતો એ માર્યો. કુણી ઉપર સૂતો હતો. નાથાભાઈ ને છોકરો સુરેશ છોકરીને ઉપાડવા આવ્યા, છોકરીને ઢળી ગયા ઘરમાંથી લાઈને તો પેલા સુધી. પછી અમારા આડોશી પાડોશી બધા દોડીને આવ્યા. પછી ભાગ્યા છ સાત જણા બીજા હતા એના ભેગા. એટલે છોડી છોડીને બધા ભાગી ગયા. છ સાત જણા એના ભેગા હતા. એ લગ્ન કર્યા હતા મારા છોકરા પ્રેમ લગ્ન.
આ હુમલા બાદ યુવતીને પણ જબરદસ્તી તેમના ઘરે લઈ જવા માટે દબાણ કરી ધમકી આપી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.